હેલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને આજે ફરી વખત તો Construction વિશે વાત કરવાની છે. ઘણા બધા લોકો આવી ગયા છે અને ઘણા બધા લોકો હજી આવવાના છે Construction વિઝામાં, કડિયાકામની વિઝામાં, લાદી ફિટિંગની વિઝામાં. અને ઘણા બધા એજન્ટો કામ કરે છે, આપણા Porbandar બાજુના જ છે. અને આગળ વિડીયોમાં જોજો કે અહીંયા જે લોકો પહોંચી ગયા એને રહેવાની સુવિધા કેવી છે, બધી કેવી ફેસિલિટી આપી છે. અને બીજા નંબરમાં અત્યારે Constructionમાં ઘણા બધા એજન્ટ કામ કરે છે, એડવાન્સ રૂપિયા કોઈ લેતા નથી. અને મારી સલાહ પણ એવી જ છે કે જ્યાં એડવાન્સ ન લે અને ભરોસાપાત્ર એજન્ટ હોય એને જ કામ આપજો. જે લોકો પાસે અનુભવ હોય, થોડો ઘણો અનુભવ હોય એ પણ ચાલે. અને અત્યારે મને સમાચાર મળ્યા, રસિકભાઈ મંગેરા કરીને છે Porbandar માં, અને બધા એજન્ટથી કંઈક સસ્તું કરે છે અને ભરોસાપાત્ર છે. એ રસિકભાઈના નંબર પણ હું મેન્શન કરીશ. એડવાન્સમાં પૈસા લેતા નથી. અને જે લોકોની ફાઇલ લે છે ને એને એવું જણાવે છે કે ઇન્ટરવ્યુ નોર્મલ હોય છે, ઇન્ટરવ્યુમાં પાસ થવાની પણ ગેરંટી આપે છે, એટલે કાંઈ ઉપાધિ છે નહીં. અને જેટલા ભાઈ આપણા Gujarati લોકો પહોંચી જાય એટલું સારામાં સારું છે. તો મેં કીધું હાલો એક વીડિયો દ્વારા જણાવી દઉં. અને હા, ઘણા સમયથી બધાના ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવે છે, યુટ્યુબમાં કમેન્ટ આવે છે કે ભાઈ Agricultureનું અપડેટ શું છે. હજી Agricultureનું અપડેટ નથી, વાત ચાલુ જ છે. જેવું અપડેટ આવશે એવું તમને જણાવશું. અને રસિકભાઈના નંબર પણ નાખી દઈ. અને જે લોકોને થોડો ઘણો અનુભવ હોય એને કંઈક પહેલાં ટ્રેનિંગ આપે અને પાસ કરાવી દે. અને જે લોકો આ વીડિયો જોઈને રસિકભાઈ પાસે જઈને તો સોનુબેન કુછડિયાનું નામ આપજો, તો એ લોકોને ખબર પડે કે કોના થ્રુ આવ્યા છે. અને સોનુબેન અત્યારે અહીંયા Israelમાં છે. એટલે બસ વીડિયો એટલે જ બનાવવાનો થયો. અને જેવું અપડેટ Agricultureનું આવશે કે બીજી કોઈ ફ્રૂટ પેકિંગની, ઘણા બધા હમણાં મેસેજ પાછા મોલની વિઝાના પણ કરે છે. એટલે જેટલી માહિતી મારી પાસે આવશે એટલી તમારી પાસે શેર કરતો રહી. અને જોવો આગળ વિડીયોમાં કે જે ભાઈઓ પહોંચી ગયા છે આપણા Porbandar ના, એમાં ગઈકાલે દુદાભાઈના પણ ઘણા બધા માણસો હતા અને એમાંથી 2 કા 3 આ રસિકભાઈના હતા અને આવતીકાલે પણ 2-3 આવે છે પાછા રસિકભાઈના. એટલે બન્યા રહેજો છેલ્લે સુધી વિડીયોમાં અને જોવો કે ભાઈઓની કેવી સુવિધા મળી છે રહેવાની અને અંદર રૂમમાં કેવી ફેસિલિટી મળી છે. તો જો આગળ વિડીયોમાં અને મળીએ ફરી વખત પાછા એક બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.
જો આ અમારું ફ્રીજ, એક ડાઇનિંગ ટેબલ, બીજું ફ્રીજ,
જાણી લેજો હું છે. હા, આપણી પાસે પાસ મળી ગયો પરમિટ Construction.
કબાટ, ગેસ, આ ગેંડી, આ કબાટ, આ ચીમની, ડાઇનિંગ ટેબલ,
એટલે કે ઓલા સવારે ફોન કરીને પૂછી જરાક ટાઈમ અમને દઈ દે.
આ ત્રીજું ફ્રીજ,
હાલો દુધાભાઈ, એ હું અમારા ઓલાના નંબર આપો.
ત્રણ ફ્રીજ છે.
આ અમારા શેઠિયાના.
આ મારા રસોડાનો માલ
એ ઓલાને આપશું આપણે,
ના ના,
ગોઠવીએ.
દુધાભાઈ નહીં, ઓલા ભાઈને આપશું.
અહીંયા બેડ છે એસી વાળો,
જીતુભાઈ છે ને?
હવે ટૂંકમાં સવારે સવારે અમારે કેટલા વાગે જવું ને કેટલા તમે 9 કલાકનું કીધું હતું ને?
આ વોશિંગ મશીન, આ બીજો રૂમ, બીજા રૂમમાં બે બેડ, બે બેડમાં આ બધું ઓઢવા પાથરવા આપ્યું, ટુવાલ સહિત નેપકિન,
12 કલાક, 12 કલાક. હા, 12 અવર તો 10 કલાક કીધું
આ એસી વાળા કબાટ,
12 આવર કીધું આને હો.
કે 12 12
પછી
કીધું કે
12 12 12 કીધું તો 12 કલાક.
આ સંડાસ બાથરૂમ, આ ગેંડી, આ બાથરૂમ,
તો અમને ક્યાં વાંધો? હવે તો 11 કલાક જવું.
પાછો આ સંડાસ બાથરૂમ,
હા હા,
આ રૂમ બીજો, અહીંયા બે બેડ,
બીજો
આ કબાટ મારો,
બીજો ફાયદો છે યાર, પૂછે તું ને એક નો આપણો રોજ છે ને 108.
આ ઓલા ભાઈનો આદિત્ય મારા પેલા રૂમમાં છે, એનો છે રૂમ. આમાં એસી છે. અમે ચાર જણા છે, ત્રણ રૂમ, એક કિચન, અને અમે ચાર જણા છે. વોશિંગ મશીન ને બધું છે, સુવિધા ફૂલ છે, કોઈ જાતની કઈ તકલીફ છે નહીં. અત્યારે તો સારું છે,
હા, એ તો કામ તો લાંબુ જ છે ને અહીંયા આવ્યા.
બહુ સારામાં સારું છે.
હાલો, હું તમને મારો રૂમ બતાવવા જઈ રહ્યો છું ઇઝરાયલમાં. આ રૂમ છે 69. આ રૂમ છે, આ હોલ છે, આ હોલ છે. અહીંયા એક ફ્રીજ છે, એક ફ્રીજ જ્યાં છે. આ કિચન છે, આ ગેસ છે, આ ખાના છે બધાય. આ બીજું ફ્રીજ છે, એક આ ફ્રીજ છે, ત્રણ. આ ટેબલ છે, જમવાનું બને છે. અહીંયા વોશિંગ મશીન છે, અહીંયા ઓટીએસ છે બહારનું. આ બાથરૂમ, ટોયલેટ બાથરૂમ, સંડાસ.
ત્રણ રૂમ છે. આ એક રૂમમાં એક જણો રહે છે, આમાં બે જણા રહે છે. એક અહીંયા બેડ જ છે. આ નીચે ઉતારી પોતા કરેલા છે એટલે મૂકેલું છે. બે બેડ ભેગા છે. અહીંનો સામાન છે. અહીંયા બે બે બેડ છે. આ એનો સામાન છે. આવું બધું છે. એસી રૂમે રૂમે છે. વોશિંગ મશીન, આવું બધું છે. કે.